સો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો હું આજે તમારા માટે લઈને આવી છું ડ્રાયફ્રૂટવાળો રજવાડી વઘારેલો રોટલો. યસ, ડ્રાયફ્રૂટવાળો. સો કંઈક આજે આપણે નવું ટ્રાય કરી. તો તેના માટે છે અહીં મેં એક વેસલ લીધેલું છે, તેને આપણે ગરમ કરી અને તેની અંદર છે એ અરાઉન્ડ 1થી 1.5 ચમચી જેટલું ઘી છે એ આપણે એમાં એડ કરી છે. અને ઘી ગરમ થાય ત્યાર પછી છે તેની અંદર છે બીજા બધા છે એ મસાલા આપણે એડ કરી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ છે એ આપણું ઘી ગરમ થાય પછી તેની અંદર નાની એક ચમચી છે એ મેં રાઈ એડ કરેલી છે અને રાઈનું પ્રમાણ છે અહીં થોડુંક ઓછું રાખું છું. ત્યાર પછી આખું જીરું છે એ હું એડ કરું છું. આખું જીરું છે એ અરાઉન્ડ 2 ચમચી છે એ આખું જીરું આપણે અત્યારે એડ કરી છે. ત્યાર પછી પિંચ ઓફ હિંગ છે એ છે તે હું એડ કરું છું અને ત્યાર પછી હાફ ચમચી છે એ હળદર છે હું એડ કરું છું. અને આ બધા મસાલા છે તેને આપણે લો ફ્લેમ ઉપર છે એ સાતળીએ છીએ અને ત્યાર પછી છે તેની અંદર આપણે બીજી બધી વસ્તુ છે એ એડ કરી છે. અહીં મારી પાસે છે એ તલ છે, એ અરાઉન્ડ હું 2 ચમચી તલ છે અત્યારે મેં લીધા છે અને તલ છે એ ઓપ્શનલ છે, તમે તમારી રીતે નાખી બી શકો છો અને સ્કીપ બી કરી શકો છો. ત્યાર પછી છે કેપ્સિકમ છે એ મેં લીધેલું છે. કેપ્સિકમને છે એ મેં બહુ ઝીણા ટુકડા નથી કરેલા, મીડિયમ સાઇઝના ટુકડા કરી અને કેપ્સિકમને મેં લીધું છે. અને તલ પણ છે તેની અંદર જ છે એ આ રીતે સતળાય છે અને કેપ્સિકમ છે એ થોડુંક રોસ્ટ થાય ઘીમાં ત્યાર પછી છે તેની અંદર છે અહીં મેં અનઇવન ચોપ છે એ મારા કાજુ લીધેલા છે, કાજુ હું એડ કરું છું. અને ત્યાર પછી છે તેની અંદર છે અહીં મેં લીલા મરચાં, તીખા જે લીલા મરચાં આવે છે એ લીધેલા છે. લીલા મરચાંની કટકી કરી અને મેં એ લીધેલા છે અને તેને પણ છે આપણે સોતે છે એ કરી લઈએ છીએ. અને આ પ્રોસેસ છે એ મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર છે આપણે કરવાની છે અને આને પ્રોપર છે એ આપણે સોતે કરતા નથી. ત્યાર પછી છે અહીં મારી પાસે કિસમિસ છે, મારી પાસે આ મુનકા કિસમિસ છે તો અત્યારે મેં એ લીધેલી છે. તમારી પાસે નોર્મલ કિસમિસ હોય તો તમે એ પણ લઈ શકો છો. અને તેને મેં અરાઉન્ડ 5થી 6 કિસમિસને એડ કરેલી છે. અને ત્યાર પછી 2 ચમચી જેટલી વરિયાળી છે એ હું લઉં છું અને તેને પણ છે આપણે એડ કરી દઈએ છીએ. અને આ બધી વસ્તુને છે એ આપણે પ્રોપર રીતે છે એ સાતડી દઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણો જે ગ્રીન કલર છે એ ખૂબ જ સરસ છે એ ઉભરીને આવ્યો છે. અને આ પ્રોસેસ આપણે ઘીમાં જ કરી છે, તેનો સ્વાદ તો જ છે એ ખૂબ જ સરસ આવશે. અને જો ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે મારી ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરી આપજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોઝની છે એ નોટિફિકેશન તમને આવતી રહે. અને ત્યાર પછી અહીં મેં અરાઉન્ડ સ્વાદ પ્રમાણે 1 ચમચી નિમક એડ કરેલું છે. લીલું લસણ છે એને પણ હું અત્યારે ઝીણું ઝીણું ચોપ કરીને મેં લીધેલું છે. અને આ લીલી ડુંગળી છે તેનો સફેદ ભાગ અને લીલા પત્તાનો ભાગ એને પણ મેં ઝીણે ઝીણો સમારેલો છે અને તેને પણ છે હું સોતે કરી નાખું છું. અને તેને છે એ આપણે હાઈ ફ્લેમ ઉપર છે એ આપણે સોતે કરી છે, જેથી કરીને એની સ્મોકી ઇફેક્ટ છે એ આપને આવશે અને સ્વાદમાં છે એ ખૂબ જ સરસ લાગશે. સો ફ્રેન્ડ્સ, તમે આ નાસ્તો છે એ સવારે બ્રેકફાસ્ટમાં બી કરી શકો છો. ઇવન તમારે લાઇટ ડિનર કરવું હોય ત્યારે પણ આ નાસ્તો છે તમે બનાવી શકો છો. તેની અંદર છે અરાઉન્ડ હું 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે એ આ સ્ટેજે જ એડ કરું છું. આપણે આમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ કરતા નથી, કારણ કે લીલું લસણ અને લીલી ડુંગળી આપણે એડ કરેલી છે અને આપણે આને ગ્રીન જ રાખી છે, તેથી આમાં લાલ મરચું પાવડર એડ કરવાની જરૂર રહેતી નથી. અને આ સ્ટેજે છે તેની અંદર થોડુંક જ અરાઉન્ડ 2થી 3 ચમચી જેટલું પાણી હું એડ કરું છું, જેથી કરીને આપણા મસાલા છે એ બળી ના જાય અને તેને લીડ ઢાંકી અને જસ્ટ 2 મિનિટ માટે છે એ સોતે થવા દઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણા જે મિક્સર છે એ ડ્રાય થઈ ગયું છે અને સોતે થઈ ગયું છે. હવે તેની અંદર અહીં મેં બાજરાના 2 રોટલા હતા તેને આગળના દિવસે છે મેં કરી રાખ્યા છે, તેને ડ્રાય કરી અને તેને મિક્સરમાં છે મેં આ રીતે એક સરખો ભૂકો કરી લીધો છે. મિક્સરમાં એક સરખો ભૂકો જો થયેલો હશે તો જ છે એ વ્યવસ્થિત છે એ આપણે આમાં બાઇન્ડિંગ આપી શકશું. હાથથી કરેલો ભૂકો છે એ સારો નથી લાગતો, તો પર્ટિક્યુલર તમારે મિક્સરમાં છે એ ભૂકો કરી અને આવી રીતે ડ્રાય રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો કલર છે એ ખૂબ જ સરસ રીતે પકડાઈ ગયો છે અને એને ધીમે ધીમે છે એ હળવા હાથે છે એ મિક્સ કરતા રહીએ છીએ, જેથી કરીને બધી જ ફ્લેવર્સ છે એ આપણા રોટલામાં આવી જાય. અને રોટલાના ભાગનું મીઠું છે એ મેં રોટલામાં નાખી દીધું હતું, એટલે હવે આપણે છે ઉપરથી મીઠું એડ કરવાની જરૂર રહેતી નથી. અને આને પણ છે એ આપણે ગેસ ઉપર છે ધીમા તાપે ચડવા દઈએ, જેથી કરીને બધી જ ફ્લેવર્સ છે એમાં બેસી જાય. અને આમાં આપણે બીજા કોઈ ગરમ મસાલા કે બીજું કશું જ છે એ એડ કરતા નથી અને ખૂબ જ સરસ છે એ ટેસ્ટમાં લાગે છે. ઇવન ચા ભેગો બી સરસ લાગે છે અને તમે દહીં સાથે એડ કરો તો બી છે એ સરસ લાગે છે. At the end of the હું આની અંદર 2 ચમચી જેટલું ફરીથી છે એ ઘી એડ કરું છું. મને ઘી થોડુંક ઓછું પડ્યું હતું એટલે હું એડ કરું છું. અને આ રોટલાને છે એ આપણે જે કહી શકાય કે ડ્રાય મિક્સર તૈયાર થાય છે, એટલે કોરો મોરો જ છે એ ખાવાની મજા આવે છે અને ભીનું મિક્સર છે એ આપણે નથી કરતા. અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ છે એ આપણો રોટલો બનીને તૈયાર છે. અને હવે આ સ્ટેજે ગેસની ફ્લેમ ઓફ કરી તેની અંદર છે એ મેં અહીં કોથમરી લીધેલી છે, તેને હું છે ફ્રેશલી કટ કરીને જ આપણે આમાં છે એ એડ કરી દઈએ છીએ. અને બધી વસ્તુ છે એ આપણે ગ્રીન લીધેલી છે, તો વિન્ટર સિઝનમાં છે એ બધી જ વસ્તુ છે એ અવેલેબલ હોતી હોય છે. તો તમે જે કાંઈ બી જો એડ કરવું હોય, તમે ઝીણું ઝીણું કટિંગ કરીને આમાં એ બી એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રોટલો ખૂબ જ સરસ બન્યો હતો અને તેને ચા ભેગી ખાવાની ખૂબ જ મજા આવી હતી. તો તમે પણ તમારી ઘરે છે એ વઘારેલો રોટલો, રજવાડી ડ્રાયફ્રૂટથી ભરેલો વઘારેલો રોટલો છે એ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે રોટલો છે એ કેવો બન્યો. તો હું એને એક પ્લેટમાં છે વઘારેલા રોટલાને સર્વ કરું છું. તમે જોઈ શકો છો કે રોટલાનું જે મિક્સર છે એ ખૂબ જ દાણેદાર અને ખીલીને છે એ ઉભરી આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો અને મને ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને પણ કરી દેજો.